ધોરણ દસ અને બારની આજથી અ, બોર્ડની એક્ઝામનો પ્રારંભ થઈ રહ્યો છે. વિરમગામની અંદર ટોટલ ચારથી પાંચ સેન્ટરો આપવામાં આવેલા છે. એમાંનું અમારું બિલ્ડિંગ નંબર બે એસએસસી બોર્ડમાં અને એચએસસીમાં પણ બિલ્ડિંગ નંબર બે તરીકે ઉપયોગમાં લેવામાં આવેલું છે. હાલ એસએસસીની અંદર કુલ ત્રણસો વિદ્યાર્થીઓ દસ બ્લોકની અંદર પરીક્ષા શાંતિપૂર્વક આપી રહ્યા છે, જેમાંથી આજના દિવસે બસો ને ત્રાણું વિદ્યાર્થીઓ હાજર છે, સાત વિદ્યાર્થીઓ ગેરહાજર છે, અ, જેની ખરાઈ કરાઈ અને ઉપર રેકોર્ડ પણ મોકલી આપવામાં આવેલો છે. ખૂબ જ શાંતિવાળા અને હળવાશભર્યા વાતાવરણની અંદર પરીક્ષા લેવાઈ રહી છે અને ખૂબ જ સરળતાથી અ, વિદ્યાર્થીઓ પરીક્ષા આપી રહ્યા છે. પરીક્ષાની અંદર વિદ્યાર્થીઓને ખૂબ સફળતા મળે એવી શુભેચ્છા સાથે અમે અ, શરૂઆતથી જ પ્રારંભમાં વિદ્યાર્થીઓને જે કંઈ સલાહ સૂચનો આપવાના હતા એ આપી અને પછી વિધિપૂર્વક એમને કંકુના ચાંદલા કરી અને મો મીઠું કરાવી અને પછી ક્લાસમાં બેસાડવામાં આવે.